Chhotaudepur જિલ્લામાં જનજાતીય ગૌરવ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું. રથયાત્રા ડુંગરવાંટ, જેતપુર પાવી, તેજગઢ, છોટાઉદેપુર, ડંપર, કવાંટ અને નસવાડીમાંથી પસાર થઈ. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા આયોજિત જનજાતીય ગૌરવ યાત્રાને બોડેલી ખાતે ઉષ્માભેર આવકાર મળ્યો હતો. જે બાદ ગૌરવ યાત્રા ડુંગરવાંટ, જેતપુર પાવી, તેજગઢ અને છોટાઉદેપુર શહેરમાં ભ્રમણ કરીને ભગવાન બિરસા મુંડાના રાષ્ટ્ર અને સમાજના ઉત્થાનના બહુમૂલ્ય યોગદાનથી નાગરિકોને વાકેફ કરાયા હતા. તારીખ 13મી નવેમ્બરના રોજ આ યાત્રા છોટાઉદેપુર નગર, કવાંટ અને નસવાડી તાલુકાએ પહોંચતા અહીં પણ નાગરિકો ખૂબ જ ઉષ્માપૂર્વક આવકાર મળ્યો હતો. અંબાજી શરૂ થયેલ જનજાતિ ગૌરવ રથયાત્રા આદિવાસી સમાજના સ્વતંત્ર સંગ્રામના યોગદાન અને વિકાસની સિદ્ધિઓ જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ આગળ વધી રહી છે. તારીખ 13ના રોજ વહેલી સવારે રથયાત્રા છોટાઉદેપુર શહેરમાં નગરપાલિકા ખાતે મંત્રીશ્રીઓ દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ કરી રથનું આગળ પ્રસ્થાન થયું હતું. જનજાતિ ગૌરવ રથયાત્રા કવાંટ ખાતે પહોંચતા ગરૈયો દ્વારા પરંપરાગત સ્વાગત અને ગરૈયા નૃત્ય કરવામાં આવ્યું હતું. ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાર્પણ કરી મંત્રીઓ દ્વારા વિવિધ યોજનાના લાભાર્થીઓની લાભાન્વિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ નસવાડી તાલુકામાં રથ ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રથયાત્રા એકતાનગર ખાતે રવાના થઈ હતી. આ રથયાત્રા દરમિયાન રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ અને અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના મંત્રી શ્રી પીસી બરંડા અને રાજ્યકક્ષાના કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન અને ગૌ સંવર્ધન મંત્રી શ્રી રમેશભાઈ કટારા, સાંસદ જસુભાઈ રાઠવા, દાહોદના સાંસદ જસવંતભાઈ ભાભોર સહિત ધારાસભ્યશ્રીઓ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા દરમિયાન જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, ટ્રાઇફેડ ચેરમેન રામસિંહભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા, પ્રયોજના વડા શ્રી કલ્પેશકુમાર શર્મા, અગ્રણી ઉમેશભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ, અન્ય પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ પ્રસંગે રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ અને અન્ય નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના મંત્રી શ્રી પીસી બરંડા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે નસવાડી ખાતે અંબાજીથી યાત્રા લઈને આવ્યો છું. અહીંયા નસવાડી ખાતે ઉમળકાભેર આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે. અહીંયા તમામ સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને પાર્ટી પ્રમુખો અને તમામ આ નસવાડીની જનતાએ ઉમળકાભેર આ સ્વાગત કર્યું છે. અને આજે આ પાંચમો છઠ્ઠો દિવસ છે અને કાલે આજે અમે નસવાડી ખાતે અમારી